કચ્છ અમદાવાદ હેવી વીજ લાઇન પ્રોજેક્ટના વળતરને લઈને ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. Morbi ના હળવદ તાલુકાના ખેડૂતોએ મામલતદાર કચેરીમાં વધુ વળતર માટે માંગ કરી છે. પ્રોજેક્ટ અંતર્ગત સંપાદિત જમીનના વળતરમાં વીજ કંપની તરફથી 979 રૂપિયા પ્રતિ ચોરસ મીટર વળતર આપવા તૈયારી બતાવાઈ છે, પરંતુ 2021માં અહીંયાથી પસાર થતી અન્ય વીજ લાઇન માટે 1003 રૂપિયાનું વળતર ચૂકવાયું હતું. સમયગાળા વધ્યા છતાં પણ વળતરના ભાવમાં વધારવાના બદલે ઘટાડો કરાતા ખેડૂતોમાં હાલ રોષનો માહોલ છે. પૂરતો વળતર નહીં મળે તો કામગીરી નહીં કરાય તેવી ખેડૂતોની ચીમકી છે.
અમારું કહેવાનું એવું થાય છે કે 2021માં જે લાકડીયા બરોડા લાઈન ગઈ તેમાં 1003 રૂપિયા ભાવ હતો પોલનો. તો એ બે વર્ષ, આજ 2024-25 ચાલે છે, તો 3 વર્ષ વધારે થવા છતાંય ભાવ માઇનસ કેમ થાય છે? કંપની એને છે, જગ્યા એને જગ્યા થાંભલોમાં જેટલા જગ્યા રોકાય છે થાંભલાની જગ્યા રોકાવાની, જેટલી વાયરની જગ્યા રોકાય છે એટલી વાયરની જગ્યા રોકાવાની છે, એ જ માલ એ મટીરિયલ વાપરવાનું છે. તો ખેડૂતના ભાવમાં માઇનસ કેમ, પ્લસ કેમ નહીં?
અધિકારીએ અમને સૂચન કર્યું કે તમે 650ના જીઆર કોરિડોરનો સ્વીકારી લો, પણ ખેડૂતોએ એ કોરિડોર સ્વીકાર્યો, એ વળતર સ્વીકારવા મંજૂર નથી. કારણ કે આજથી 4 વર્ષ 5 વર્ષ પહેલાં જે 1003ના ચૂક્યો હોય કોરિડોરના ભાવ, તો અત્યારે કેમ નહીં? એટલે ખેડૂત મિત્રો આવનારા સમયમાં પાવર ગ્રીડ સામે મંડાણ માનશે.